નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તે પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ચોમાસા અંગેના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હવે વરસાદનું જોર ઘટી રહ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થઈ ગયો છે. તો બીજી તરફ હવેના દિવસોમાં સામાન્ય રીતે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે. જો કે રાજ્યમાં હજી પણ કેટલાક વિસ્તારો એવા છે જેમાં મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ પડી રહ્યો છે, જે હજી કેટલાક સમય સુધી ચાલતો રહે તેવી સંભાવનાઓ છે. હવામાનના વિવિધ મોડલો એવા છે અને ભારતીય ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી એક વખત નવી સિસ્ટમ બનવાની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધશે તેવી સંભાવનાઓ રહેલી છે. બંગાળની ખાડી હાલ સક્રિય છે અને તેમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે, જેના લીધે ચોમાસાની વિદાયમાં વિલંબ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં 22 સપ્ટેમ્બરની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને ત્યાર પછી તે થોડું મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને તે લો પ્રેશર એરિયા બની પણ શકે છે. તાજેતરમાં જ એક બાદ એક સર્જાયેલી બે સિસ્ટમોએ ઉત્તર અને પૂર્વ ભારતના વધારે અસર કરી હતી, એટલે કે ત્યાં વધારે વરસાદ થયો હતો. મિત્રો, આ સિસ્ટમ આગળ વધ્યા બાદ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને ગુજરાત સહિત રાજ્યોમાં વરસાદનું જોર ફરીથી વધી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત થઈને જેમ જેમ આગળ વધશે તેમ તેમ વરસાદ અને વિસ્તારોના પ્રમાણમાં વધારો જોવા મળશે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 25-26 સપ્ટેમ્બર બાદ વરસાદની ગતિવિધિ વધવાની શરૂ થશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ વધારે જોવા મળી શકે છે. આ મહિનાના છેલ્લા 5થી 6 દિવસો સુધી ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌથી પહેલાં દક્ષિણ પૂર્વ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ છે, જે બાદ તેની અસર સૌરાષ્ટ્ર અને બીજા વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે.